આરોપીની દીકરીને મૃતક મહિલાનો પુત્ર પ્રેમ સંબંધમાં ભગાડી જતા મામલો હત્યામાં પલટાયો. Bagasara ના સાપર ગામમાં ભાઈએ તેના સગા બહેનની હત્યા કરી નાખતા ચકચાર મચી જવા પામી છે. ઘટનાની જાણ થતાં એએસપી જયવીર ગઢવી સહિત લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. ગીતાબેનની તેના જ ભાઈ આરોપી નરેશ દ્વારા હત્યા કરવામાં આવી હતી. આરોપી નરેશની દીકરી મૃતક મહિલા ગીતાબેનને પુત્ર પ્રેમ સંબંધમાં ભગાડી જતા મામલો હત્યામાં પલટાયો હતો. મૃતકના સાસુને ઈજાઓ થતા amreli સારવારમાં ખસેડાયા છે. બગસરા પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો નોંધાયો છે. આરોપીને પકડવા પોલીસે કવાયત હાથ ધરી છે. મૃતકની લાશ પીએમ માટે હોસ્પિટલમાં ખસેડાઈ છે.
તમ તારે ચાર પાંચ જણા છે, એવું પણ ટેન્શન લ્યો છો.
હાલો હાલો.
એમને એમને આમ વયા જાઓ.
હા, તમે તમે એ બાજુ વ્યા જાઓ. ઉપર અધેર ઉપર
છો જો.
હાલો. નિરાંતે.
મારી બાજુ દેખાય.
હાલો હાલો, છે તમ તારે ચાર પાંચ જણા છે, એવું પણ ટેન્શન લ્યો છો.
હાલો હાલો.
એમને એમને આમ વયા જાઓ.
હા, તમે તમે એ બાજુ વ્યા જાઓ. ઉપર અધેર ઉપર.
છો જો.